પાડી <coughs> પાડી <coughs> <coughs>

આવે તો એમાં આવે તીયો યાર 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 દોરવા ના દાદા યવર ના ઓર સાલ ઓર સાલ લાગદસતો ઓર ઓર મમક મમક મામા ભીલાડી એ ક્યાં તું કાચું આવનો એ પડને લાગ એ એક મિનિટ ગોલી ડાલાય પાણા નકુ дам પપ્પા ઈ ક્યાં ગોર કુતુર દે યાર દોર છો કામ તા યાર દોર સુકડે યાર નકુ નકુ